બધા થઈ જાય ને ત્યારે છોકરો મેકઅપ બેકઅપ ન કરવાનો.
કઈ નથી થયા હો. કરવાનો સાહેબ, તમે લગ્નમાં તો આનાથી વધારે કરવાનું છે મેકઅપ.
રઘુભાઈ ની ભાગ્યા છે હવે કે હુંલો હુંલો ખાધો કોઈ.
તમે અમને મળ્યા એ અમારે આમ ઈચ્છા હતી થોડીક કે અરવિંદભાઈ ને રૂપાબેન ને મળવું છે એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે જો ઊભા થઈ ગયા છીએ, ચા પાણી પી લીધા અને જવાનું છે આજે જાનમાં. અમારે જો જાનડી તૈયાર થઈ ગયો. લે વાહ, હે દીદી જાનડી છો? જાનડી હે વાહ, બોખી. આ જાની બોખું હે પણ એમ કહેતા મને કીધું જો કેવા મસ્ત મસ્ત કપડા પહેર્યા જો ભાઈ, કેવા કેવા લાગે દીદીના કપડા એ કહેતો પાછા. અને આ જો બધે તો તૈયાર થઈ ગયા. લે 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 લે, હે અવિનાશ હજી ઊભો છે મેર ઘોડે.
તો ઈ તો તારથી ને આવ્યો મારે હારે તો આવું ભા જાનમાં આવું એને.
હા હા હા, તો મારે ત્યાં આગળ તૈયાર થઈ જવાનું છે અને ફટાફટ તૈયાર થઈ જાય ને પછી જાનના પછી. બેન તાર તૈયાર થઈ ગઈ?
તો હા તો થઈ જ ગઈ.
હવે જાન હે બા તૈયાર થઈ ગયા? આ તૈયાર આવી જા જા. તો હવે ફટાફટ તૈયાર થઈ જાય. તો આમ જો રઘુભાઈ ને જો આ તો વરરાજાનો આમ હા ભાઈ એવું લાગે.
વરરાજાનો ભાઈ છો ને
ને હાલ લાગતું ને હાસ કે
હા એ વાત છે, મસ્ત લાગે, મસ્ત મસ્ત લાગે.
બધા કહેતો કોમેન્ટમાં કેમ લાગે એમ.
હા એમ બધા કહે તો બધા કહે હે કેમ લાગે મને.
ને હાલ લાગતું ને હાલ
આ બધું રઘુ ને મેહુલ ને બધા તૈયાર થઈ છે અને ઓલી તો તૈયાર થાય છે, કેટલી વાર લાગે કોને ખબર. મારે ફટાફટ તૈયાર થઈ જવું છે, નકરી પાછી મને કહે. તો ફેમિલી હવે તૈયાર થઈ ગયો છું હું અને અમારે પટેલ આવે. એ કાં ભેગા તો તો કેટલી ઉતાવળ છે લગ્નમાં આવવાનું. જોતો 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 જાય ગાય ઘા. અને દિનેશભાઈ ની અહીં તૈયાર થઈને બેઠા છે. તમારે કોણ કોણ આવવાના છે?
મારે બે જણાની અને એક હાળીની.
બે જણા ને? વાહ, હા વાહ વાહ ભાઈ, એવડા બે બે જણા જવાના બધા. અમે બે જણાના જ જવાના છે. હું તમે જાઓ એમ ને અમે જાવ.
છોકરો આયા
હા ભાઈ, અમારા છોકરા અવિનાશ ને હારે લઈને જવાનું છે અને દિનેશભાઈ ને બેન ને હારે લઈને કા.
વિંદુ કેટલી વાર લાગે વિંદુ?
હા તો જો હવે બધા ફટાફટ તૈયાર થાય છે. હવે તૈયાર થઈ જ જાય આમ તો. તો હવે પછી નીકળીએ, હાવ તૈયાર થઈ જાય એમ કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
આ ભાઈને કેટલી વાર લાગે?
દસ તો અહીંયા વાગી જાય ના કેવા પૂગ્યો કોને ખબર છે. ત્યાં રાણીવાડા જવાનું છે જાનમાં.
હવે એક એક છોકરા હવે તો હું મેકઅપ કરવો
તમને ગઢા થઈ ગયા?
બધા થઈ જાય ને ત્યારે છોકરો મેકઅપ બેકઅપ ન કરવાનો.
કઈ નથી થયા હો. કરવાનો સાહેબ, તમે લગ્નમાં તો આનાથી વધારે કરવાનું છે મેકઅપ.
આમાં મેકઅપ જેવું કે દેખાતું નહીં.
દેખાય એ દેખાડવાનું ન હોય, મેકઅપ કરવાનું હોય ખબર.
હા અમારે સાહેબ તાર થાય છે. હે અરે વાહ, અરે વાહ. હા, તો ફેમિલી જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ. હવે ભાગવું ને?
હા હાલો હવે જઈએ.
અમારા ભાઈને સાહેબને તૈયાર કરી નાખ્યા છે અને રઘુભાઈ ની ભાગ્યા છે.
અંદર તૈયાર થઈ જતો.
હવે તે ઈ બે જવાના છે, દિનેશભાઈ ની બે જણા જવાના છે અને આપણે ત્રણ.
ચાર.
આ તો હોય કેમેરા ગાંડું.
ચાર રીલા
તો જો આપણે તો તૈયાર થઈને હવે નીકળી ગયા છે અને આપણે ભાઈ મોડું થાય છે કારણ કે દસ સાડા દસ જેવું થઈ ગયું છે. આપણે ને ઉતાવળ જ રાખીને તાર થવાનું.
પણ તમે ઉતાવળ ન રાખો, અમે તૈયાર થઈ નહીં હોય.
હા હા, તો આમાં કામ મેકઅપ.
આમાં કાંઈ મેકઅપ ન કરવા દે કે ભાઈને રાખો, ભાઈને રાખો, અંબા મેં કઈ મેકઅપ બેકઅપ ન કરવા દે.
હા હા હા, એમ.
તે રાખવા જ પડે ને, મારે રાખવાનું હોય.
તો જો હવે બધા ભાગ્યા છે, તો દિનેશભાઈ ની એ તૈયાર થઈ ગયા છે અને હવે કાંઈ ગામની જઈએ ડાયરેક્ટ લગ્નમાં જઈને મળીએ, ડાયરેક્ટ લગ્નમાં. તો ફાઇનલી આપણે પૂગી જશે અત્યારે રાણીવાડા લગ્ન છે ત્યાં. હા હાલે આઠે હાલો.
હા ત્યારે તો કેટલો દૂર દૂર કર્યો પણ
તો ધૂળ તો થાય હતી ને તો. તો હવે જો અહીંયા તક ઉતારો દીધેલો હોય તો ત્યાં જવાનું છે કા.
લાગે. હા જાવું જ પડશે, નાથી જવાનું હોય ને કે બે થોડા જવાનું.
હમ તો હવે આગળ ડીજે ને એવું બધું શરૂ થઈ જશે, પછી ડિસ્કો ને એવું કરવાનું ફૂલ આજ. તો ફાઇનલી આપણે પૂગી જશે અત્યારે રાણીવાડા અને વરરાજા તો તૈયાર થઈને બેસી જાય. હા હા, આજ જો ભાઈ આજ લગ્ન છે ભાઈ ના, તો આજ ફૂલ મોજ કરવાની છે અને આ અમારે અણવર છે. સરખું ધ્યાન દેજો ને, વારો છે તમારો, ધ્યાન રાખજો. હા હા, એમ તો વાંધો નહીં એમ. તો જો પૂગી જશે અત્યારે ને હવે જો અત્યારે સાપ ને એવું બધું લઈને જાય છે. તો ફેમિલી ગોળ ખાઈને એવા છે અને જો અહીં વરરાજા તૈયાર થઈ જાય છે અને અમારા સાહેબ રહેતા નહીં, ગરમી લાગી ને કેમ લાગે રઘુ?
હા, તડકો લાગે.
લે એ હું એ હું મફતનો વરરાજાને બધે ધબધબાટી બોલાવે છે. અમારા ભાઈ તો મારીને બેઠા છે અહીંયા. બીજું કઈ છે? તો જો વરરાજાને સાંજલાની તૈયારી થવા મળી છે અહીંયા. અમારી બેન સાંજલો કરે છે ને જો વરરાજા અહીં ઊભા છે, મસ્ત મસ્ત તૈયાર કરી નાખ્યા છે. હવે જો ભાઈ બેન લેતી જાય, લેતી જાય ને ગરમીનો પલ્લી ગયો.
હા કેવું મોઢું થઈ જાય જો એને આવું
તો તો હે વાહ વાહ, વિકા વરદાન બાપા ને મારી દેજો.
અરે ખોટી કરવી છે.
હા જો અમારા વરદાન બાપા છે, અમારા કાકા. શું હે?
ઘટ્યું છે આપણું.
હા ભાઈ ગઢિયો આપણા વડીલ માણા કહેવાય ભાઈ. અમારા કાકા છે ને વરદાદાના બાપા છે. તો જો હજી હંધે તૈયાર થાય છે, તો કેટલી વાર લાગે તો કઈ ખબર નહીં. ડીજે તો શરૂ થવા મળ્યું છે, તો હવે જવાને ડાયરેક્ટ ડિસ્કો કરવા. ડિસ્કો કરે, ડિસ્કો કરે બેન, ડિસ્કો.
હવે એને હારું ને લાગ.
તો ફેમિલી હવે ડિસ્કો કરી કરીને થાકી જાય ને એવું છું અહીં દુકાન હે ને બેહવા મારા ભાઈને લઈને અહીં આવેલા હતા ને તેના ક્યાં.
ભાઈ રો બેન ત્યાં લઈને બે પાણી પાઈ ને.
હા, અને વરરાજન બેન અહીં શું કરે?
બેઠા બેઠા.
હે બેઠા.
એ કે થાકી ગયા તમે અહીં બેસી તો કે તમારે થાકવું હોય.
હા, આ કોણ ચડી હે? હે હા, તો ડિસ્કો કરવા નહીં લાગુ હવે? થાકી ગયા? થાકે નહીં હવે વરરાજન બેરું થાકે જ નહીં કોઈ દી. તો ભાઈ હવે આગળ થોડીક વાર રહીને પછી અમારે પાછું જવાનું છે, તો જાન માંડે પૂગી જાય. હવે થોડુંક જ આગળ હતું. હા હા, હવે રમવા માંડ્યો ને?
હા, હવે સાનો રહી જતો રમવા મીરો લુગડા બદલાઈ દીધા પછી રોસાનો
હા હા, તો હવે ભાઈ જઈ બાજુ. હા, અમારે અવિનાશભાઈ ડિસ્કો કરે છે. હા, તો હવે જાન પૂગી જઈએ માંડવે, તો હવે અમે જઈ બાજુ અને જમવા જવાનું છે. કાધી ગો જમવા. તો ફેમિલી જાન માંડવે પૂગી જશે અને અત્યારે અમે આવી જશે જમવા. તો જમવામાં આટલું વસ્તુ છે, પણ ઘણી વસ્તુ છે, પણ અમે એટલું જ લેવા કારણ કે લાડવાને એવું ખાઈ ખાઈને અમને હે કે ગૂંટિયો બોલાવી દીધેલો છે. અને ખાસ અમારા ભાઈબંધ ભેગા થઈ ગયા અમારા દેવરાજભાઈ. હા સાહેબ
તડકાનું ઓનલી ફોર સાહેબ, બીજું કઈ હાલે એમ જ નથી.
ને લે. તો જો ભાઈ સાહેબ નો ગ્લાસ લઈ લીધો છે, ડીશમાં લાવ્યા તો જો ખાલી એટલું જ છે.
ઈ કેવા પૂરતું છે ભાઈ, ઈ ઈ ઈ પડ્યું રહેવા દેવાનું છે.
હા હમ તો જો ભાઈ જમવા વ્યવસ્થા છે બે ભાઈ, તો હવે જમી લઈએ.
ઓનલી ફોર સાહેબ.
શું કરજો ભાઈ, જમવા પૂગી ગયા?
તો જમવા તો પગવું જ પડે ને.
ડિસ્કો કરી કરીને ધણા તેવા જમવા પૂગી ગયા.
ડિસ્કો કરતા બહુ આવડતું નહીં.
હા જો મસ્ત મસ્ત જમવાનું વ્યવસ્થા છે અમારે દશુભાઈ ને કા. હા વાહ, એટલે અવિનાશભાઈ ને બધા જમવા પૂગી ગયા લાગે. હે બાબા
અવિનાશભાઈ.
હા, તો હવે આ બધા જમે છે, તો આપણે ભાઈ અવિનાશને લઈને આમ જાવ ઓલી બાજુ, કારણ કે ના થોડોક ઠંડો પવન બવન આવતો એના જાય અને બા ની તો જમી લે ખબર.
હા.
તો ફેમિલી જમીન અમે છીએ, એક અહીંયા મિત્ર છે અમારા ભાઈબંધ છે એના ઘરે અને બેહવા. અહીં તો મસ્ત મસ્ત પંખો ફેરવો છે અને ઠંડો ઠંડો પવન આવે છે અને ત્યાં બહાર તો ત્યાં રહેવાતું નહીં, તો પછી અહીં રહેવા ઘડીક બેહવા. અને આજ અમારા શિવમનો બર્થડે છે, તો બધા હેપી બર્થડે કહી દેજો. તો બધા બેહવા આવીએ તું જા અને બધા ખાધું કે હુંડલો હુંડલો ખાધું કોઈ?
હા. ઉતરે કેટલો તડકો લાગ્યો.
કેમ?
તો હું કેટલો તડકો લાગતો.
હા, એવું હતું છે.
તો
આજ તો જો એવું હતું ને બધા જાય વ્યવસ્થિત બેહવા બેન ને બધા કા બેન હજી જવું ને એક જગ્યાએ?
રાહુલ.
હા, હજી એક જગ્યાએ જવાનું છે, એક ભાઈ બંધ ને એને ઓલે જવાનું છે, તો થોડીક વાર અહીં બેસી પછી થોડોક તડકો ઓછો પડી જાય ને પછી નીકળીએ. તો ફેમિલી હવે ઘણી વાર અહીં બેઠા ને હવે ચા પાણી પી લીધા ને હવે જઈએ. આવજો હવે તમે આવજો. હા ભાગું ને હવે?
હા, હવે હાલો જાય.
હે હાલો હવે તો હવે હાલો મળીએ, હજી બીજી જગ્યાએ જવાની એક જગ્યાએ.
હા,
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે એ લાલજીભાઈના ઘરે, કારણ કે અહીંયા વાડીનું મસ્ત મસ્ત વાતાવરણ છે. તો અવિનાશને લઈને તડકો હતો તો મેં કીધું હાલો આટો મારવા જઈએ. અને ભાઈએ બહુ હાંસવા સોડા પાઈ, ચા પાયો. કેમ છે લાલજીભાઈ, સારું ને?
સારું, મજામાં.
હા તો વાંધો નહીં. અને અહીંયા તો જો રીલ ને એવું બનતું બધું.
તો બનાવવાનું જ હોય ને, પછી કેજી ભેગી થાઉં.
હા હા બની ગઈ રીલું.
હા,
હા, અને બેન પણ ઇન્સ્ટાગ્રામમાં કામ કરે, ઇન્સ્ટાગ્રામમાં સારા ફોલોવર્સ ને એવું છે. મનીષા સાઠ અક્ષર નામની ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો મસ્ત મસ્ત હંધે ફરમાઈશના ને એવા બધા વીડિયો બનાવે, તો ફોલો કરી લેજો. તો હવે કેટલી વાર રહેવું આપણે?
હવે જાવું છે, તડકો બેક મોડ પડી જાય પછી જઈ.
હા બરોબર, તડકા ને આવ્યા કા?
હા
હા તો આવજો હવે તમે અમારા ઘરે આવજો.
હા, હવે આ રજા આવશું. હા, અને તમે અમને મળ્યા એ અમારે આમ ઈચ્છા હતી થોડીક કે અરવિંદભાઈ ને રૂપાબેન ને મળવું છે એમ, પણ તમે અમારા ઘરે આવી જાય એટલે અમને ખૂબ આનંદ થયો છે.
આવશો ને પાકું? હા તો વાંધો. હમ હા, પણ અમે ગામમાં લગ્નમાં આવેલા હતા, તમે કીધું હાલો જઈ આવીએ.
હા.
કીધું ના કહેતા અમારે ઘરે આવજો, અમારે ઘરે આવજો, તમે કીધું હાલો જઈ આવીએ એમ. અને ત્યાં હિંચકામાં મજા આવી ગઈ કે? હે મજા આવી ગઈ લા? ઓય
હા, દાંત કાઢે કે
તો ભાગું ને બેન હવે.
ભાજી.
હાલો.
વરણ તો આવવાનું મન ન થતું હતું.
હા હિંચકામાં બેસી ગયા જોઈ
આવું તારે
આવું.
તાતા કે તમને તાતા કે
તો ફેમિલી આપણે પૂગી જશે અત્યારે ઘરે. અને ક્યાં કેટલી મજા આવી ગઈ?
તો ઘેરે પહોંચ્યા, ઘેરે મજા તો આવે છે ને, ઘેરે પવન આવે, નતર પવન આવે ઘેરે સાયા હોય તો ઘરમાં ઘેરે વી આવી તો પંખો શરૂ કરતા એટલે પવન આવે.
હા
બસ ભાઈ,
લે
બસ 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 હવે તો એ બસ અને હું કેમ
કરી નાખ્યું તાણી બ્લોગ શૂટ કરીને દો.
લે જાગી ગયા ને પૂછેલો તો એવું શું?
પૂછેલો હતો. હા તો
જો આમ હે ભાઈ તો ઘરે પૂજા છે હવે.
હજી આપણે Dance છે હા ને ગોતીરામાં તો એવું હોય ને એવું.
ગોતી લમ જવાની એવું છે તો એવું કઈ ગાલો ને હવે આજે જોઈએ છે, આજે Ras Garba ને એવું છે પાછું કાકા બોલે તો ત્યાં આવવાનું છે પાછું. તો ફેમિલી અત્યારે હાંસ પડી ગઈ છે ને હું એ છું ઘેરે અને અત્યારે પાછું અમારે જવાનું છે ગોતીડાની અંદર. તો ગોતીડામાં જવાનું છે પાછું Ras Garba ને એવું છે બીજા કાકાનું ઓલે, તો ત્યાં જવાનું છે આજ. તો એનો વીડિયો પણ તમને બીજા ભાગમાં કદાચ જોવા મળશે, કારણ કે આ ભાગમાં પછી એટલું બધું કવર નહીં થાય એટલા માટે તમને બીજા ભાગની અંદર જોવા મળશે. તો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.